નાની પણ મહત્વની ઉપયોગી વાતો. એક, ઊભા ઊભા પાણી પીનારા લોકોના ઘૂંટણ દુનિયાના કોઈ ડોક્ટર સાજા કરી શકે નહીં. બે, દર્દ એક ગ્લાસ ગરમ પાણી કોઈ પણ પેઇનકિલર કરતા પણ વધુ ઝડપી કામ કરે છે. ત્રણ, ફાસ્ટ પંખા નીચે કે એસીમાં સુવાથી મોટાપો વધે છે. ચાર, કુકરમાં દાળ ઓગળે છે, પાકતી નથી એટલા માટે ગેસ અને એસિડિટી થાય છે. પાંચ, લખવો થતાં જ દર્દીના નાકમાં દેશી ગાયનું ઘી નાખવાથી લખવો પંદર મિનિટમાં ઠીક થઈ જાય છે. છ, એલ્યુમિનિયમના વાસણોના પ્રયોગ અંગ્રેજોએ ભારતીય કેદીઓને બીમાર કરવા માટે કર્યા હતો. સાત, વાસી મોઢે પાણી પીવાથી કિડની સંબંધિત ઘણી સમસ્યાઓ દૂર થાય છે ને કોડનીને સાફ કરે છે. જમવાનો સૌથી સારો સમય. આઠ, સવારનું ભોજન. સૌથી સારો સમય સવારે સાતથી આઠ વાગ્યે. ક્યારે ન ખાવું જોઈએ. દસ વાગ્યા પછી યાદ રાખો, ઉઠ્યા પછી ત્રીસ મિનિટની અંદર કંઈક જરૂર ખાવું જોઈએ. નવ, બપોરનું ભોજન. સૌથી સારો સમય બપોરે બાર વાગીને ત્રીસ મિનિટથી બે વાગ્યા સુધી. ક્યારે ન ખાવું જોઈએ. ચાર વાગ્યા પછી ન ખાવું જોઈએ. દસ, સાંજનું ભોજન. સૌથી સારો સમય સાંજે છ થી નવ વાગ્યા સુધી. ક્યારે ન ખાવું જોઈએ. દસ વાગ્યા પછી યાદ રાખો, સુવાના ત્રણ કલાક પહેલા જમી લેવું જોઈએ. મિત્રો, આ સ્વાસ્થ્ય ઉપયોગી માહિતી દરેકને શેર કરી જરૂર જણાવો.